નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જેમાં એક સાથે 17 એક્સપર્ટ જણાવી રહ્યા છે કે તમે આ શેરમાં ખરીદી કરો. આ શેરમાં તમને મોટો ટાર્ગેટ પણ એક્સપર્ટ આપી રહ્યા છે. તો આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે વાત કરવાના છે, મંગળવારે ટાટા ગ્રુપનું એક શેર tata steel ફોકસમાં રહ્યો હતો. આપણે વાત કરીએ કે કંપનીના શેર ઇન્ટ્રાડેમાં 4%થી વધુ વધીને 175 રૂપિયા 20 પૈસાના રેકોર્ડ હાઈ પર પહોંચ્યા હતા, જે તેનો 52 વીકનો નવો ભાવ છે. આ શેરોમાં તેજી આવવાનું કારણ એક ડીલ છે. ટાટા સ્ટીલ લિમિટેડે બ્રિટન નેશનલ ગ્રીડ પીએલસી વચ્ચે પોર્ટ ટેલબોટ પ્રોજેક્ટ માટે એક ડીલ નક્કી કરી છે. આ સમાચાર આવ્યા બાદ શેરોમાં તેજી જોવા મળી છે. ટાટા સ્ટીલના શેરોમાં ઇન્ટ્રાડેમાં 3.96%નો વધારો નોંધાયો છે, જે 18 નવેમ્બર 1992ના રોજ લિસ્ટ થયા બાદ કંપનીનો રેકોર્ડ હાઈ લેવલ, 1992માં જ્યારે કંપની લિસ્ટ થઈ તેના પછીનો સૌથી હાઈ લેવલ આપણને જોવા મળ્યો. 12 મહિનામાં ટાટા સ્ટીલના શેરોએ રોકાણકારોને 65.52% અને યર ઓન યર 24.5%નો વધારો થયો છે. આ શેર 5 વર્ષમાં 260%થી વધુ વધ્યો છે. તેમજ 1999થી લઈ આજ સુધીમાં શેરે 2408.63%ની બમ્પર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. આ ડીલ વિશે વાત કરીએ તો બ્લુમબર્ગે સોમવારે જણાવ્યું કે કંપનીએ 2027ના અંત સુધીમાં પોર્ટ ટેલબોટમાં 3.2 મિલિયન ટન ઇલેક્ટ્રિક આર્ક ફર્નેસને વીજળી પૂરી પાડવા માટે સક્ષમ ઇન્ફ્રા નિર્માણ માટે બ્રિટિશ ઇલેક્ટ્રિક સિસ્ટમ ઓપરેટર સાથે એક કનેક્શન પર પ્રસ્તાવ પર હસ્તાક્ષર કર્યા છે. પછી વાત કરીએ એક્સપર્ટ શું જણાવી રહ્યા છે, તો એનાલિસ્ટે આપ્યું છે બાય રેટિંગ. બ્લુમબર્ગના આંકડાઓ અનુસાર કંપની પર નજર રાખતા 42માંથી 17 એનાલિસ્ટે બાય રેટિંગ જાળવી રાખ્યું છે. તેમજ 18 એનાલિસ્ટે હોલ્ડ કરવાની સલાહ આપી છે અને 7 એનાલિસ્ટે આ શેરમાં સેલ કરવાની સલાહ આપી છે. એટલે કે 18 એનાલિસ્ટે શેરને હોલ્ડ કરવાની અને 17 એનાલિસ્ટે ખરીદી કરવાની આ શેરમાં સલાહ આપી છે. અરિહંત કેપિટલ માર્કેટના સિનિયર ટેક એનાલિસ્ટ મિનિલ વસુદેવે કહ્યું કે ટાટા સ્ટીલે ડેલી ચાર્ટ પર હાઈ લેવલ બનાવ્યું છે, જે પોઝિટિવ સંકેત છે. આગામી કેટલાક સપ્તાહમાં અનુક્રમે 185 રૂપિયા અને 192 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે 155 રૂપિયાનો સ્ટોપ લોસ લગાવીને હાલના સ્તરે આ સ્ટોકમાં ખરીદી કરી શકાય એવું જણાવી રહ્યા છે. ટિપ્સ ટુ ટ્રેડર્સના અભિજીતે કહ્યું કે ટાટા સ્ટીલના શેરમાં ભાવમાં તેજી છે, પરંતુ ડેલી ચાર્ટ પર 182 રૂપિયામાં આગામી રેઝિસ્ટન્સ સાથે ઓવરબોટ પણ થયું છે, ત્યારે રોકાણકારોએ નફો બુક કરવાનું ચાલુ રાખવું જોઈએ. 168 રૂપિયાના સમર્થન નીચે ડેલી બંધ થવાથી નજીકના ગાળામાં 144 રૂપિયા સુધી ઘટાડો આવી શકે છે. આનંદ રાઠી શેર સ્ટોક બ્રોકર્સના senior manager equity research Jigar S પટેલે કહ્યું કે ગયા કેટલાક મહિનામાં tata steel 198 રૂપિયાથી 170 રૂપિયાના રેન્જમાં ટ્રેડ કરી રહ્યો હતો. તાજેતરમાં આ સ્ટોક લિમિટથી બહાર થઈ ગયો છે. હવે તે લગભગ 194 રૂપિયાના સ્તર સુધી પહોંચી શકે છે. માર્ચ ક્વાર્ટરના રિઝલ્ટની જોવાઈ રહી છે રાહ, એટલે કે હજુ સુધી કંપનીએ ક્વાર્ટર 4ના પરિણામ જાહેર નથી કર્યા.
tata steel શેરની 5 ડે, 10 દિવસ, 20 દિવસ, 30 દિવસ, 50 દિવસ, 100 દિવસ, 150 દિવસ અને 200 દિવસની મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. એટલે કે હાલ જોઈએ તો બધા જ દિવસની મૂવિંગ એવરેજથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે, જે સ્ટોકમાં તેજી દર્શાવે છે. જેના આધારે 17 એક્સપર્ટે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને 200 રૂપિયા સુધી પહોંચવાની આગાહી કરી છે. ટાટા સ્ટીલે હજુ સુધી 2024ના પૂર્ણ થયેલા ત્રિમાસિક ગાળામાં અને નાણાકીય વર્ષના પરિણામો જાહેર નથી કર્યા. જોકે કંપની 31 ડિસેમ્બર 2023ના રોજ પૂર્ણ થયેલા ક્વાર્ટરમાં 515 કરોડ રૂપિયાનો નફો નોંધાવ્યો, જ્યારે એક વર્ષ પહેલાના સમાન સમયગાળામાં 2224 કરોડ રૂપિયાની ખોટ ગઈ હતી. એટલે કંપની નફામાંથી નુકસાનમાંથી નફામાં પણ આવી ગઈ છે. હવે તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા સ્ટીલના શેર વિશે, જેમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે, કેમ કે કંપનીએ બ્રિટનમાં એક મોટી ડીલ સાઇન કરી છે અને 17 એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ શેરમાં તમે ખરીદી કરી શકો છો અને 200 સુધી આ શેર જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.